નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલ ગુજરાતમાં બહુમતી સમાજના બુટલેગર અને મહિલા બુટલેગર ઇંગ્લિશ દારૂ, દેશી દારૂનું ગેરકાયદેસર વેચાણ કરતા અને ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે પકડાઈ રહ્યા છે, ત્યારે હવે લઘુમતી સમાજની મહિલાઓ પણ ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂના ધંધા સાથે સંકળાયેલી છે અને ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે પકડાઈ પણ રહી છે. વડોદરા શહેર પીસીબીના ટીમને બાતમી મળતા પીસીબીના હેડ કોન્સ્ટેબલ દીપેશ સિંહ, નરેશ સિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હિમેશ કુમાર રમેશચંદ્ર નાઓને બાતમી હકીકત મળેલ કે વડોદરા એકતાનગરમાં રહેતી રૂબીના અસલમ પઠાણની બીજા ત્રણ પરિચિતો સાથે અજમેર ખાતે ગયેલ હોય અને અજમેરથી ચારે ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવેલ છે. હાલમાં કમલાનગર તળાવ સામે આ દારૂનો જથ્થો ઉતારી વાહનની રાહ જોઈ ઉભેલ છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: રૂબીના બાનો, વાઇફ ઓફ અસલમ શમશેર ખાન પઠાણ, રહેઠાણ એકતાનગર, રામ રહીમ ગેટ નંબર 2, નવી મસ્જિદ પાસે, આજવા રોડ, વડોદરા શહેર. મુસ્તકીન ઉસ્માન ગની અંસારી, રહેઠાણ હરણવાડીપોળ, પાનાવાલીની ગલી, પાંચ કુવા, કાળુપુર, અમદાવાદ. મુસ્તફા ઇબ્રાહીમભાઈ વોરા, રહેઠાણ હાલ દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભાડેથી, દંતેશ્વર, વડોદરા, મૂળ રહેઠાણ સાધના નગર, અલીપુરા ચોકડી, પાઠક પેટ્રોલ પંપ પાછળ, બોડેલી, છોટાઉદેપુર. છાયાબેન જશુભાઈ બારિયા, રહેઠાણ દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભાડેથી, દંતેશ્વર, વડોદરા, મૂળ રહેઠાણ સાધનાનગર, અલીપુરા ચોકડી, પાઠક પેટ્રોલ પંપ પાછળ, બોડેલી, છોટાઉદેપુર. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ, વિસ્કી, જીન, બિયરની બોટલો ટીન નંગ 446, કિંમત રૂપિયા 84,060, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 10,000.